ચાલો મિત્રો, નમસ્કાર, good morning, have a nice day, સુપ્રભાતમ. આપ સૌનું સ્વાગત છે તમારી પોતાની આ યુટ્યુબ ચેનલમાં. બરોબર છે મિત્રો, વાતની શરૂઆત કરીએ તે પહેલા જે લોકોને ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તે કરી દો, કારણ કે આજે, કાલે, પરમ દિવસે અને ભવિષ્યમાં પણ જો તમે લેબટેકની પ્રિપરેશન કરી રહ્યા છો, આપણી ટેકનિકલ ફિલ્ડની પ્રિપરેશન કરી રહ્યા છો, તો તમને આ ચેનલ ઉપયોગી નીવડશે, નીવડશે ને નીવડશે. તો મિત્રો વધારે આ મારું પ્રમોશન હતું એ હવે પૂરું થઈ ગયું, બરોબર છે. તો આગળ મિત્રો આપણે વાત કરીએ, બરોબર, તો આજનું તમે જે થંબનેલનો ટોપિક વાંચીને આવ્યા ને એના પર આપણે ડિસ્કસ કરવાનું છે. પણ મિત્રો વાતની શરૂઆત કરું ને છેલ્લે મિત્રો જ્યારે હું સંપૂર્ણ જે કાંઈ મારે તમને સમજાવવાનું છે એ પૂરું થાય પછી તમારું માઇન્ડ જે છે કેટલું ક્લિયર થાય છે આ બાબતને લઈને તે તમારે કમેન્ટ્સમાં જણાવવાનું છે. હું એવો પ્રયત્ન કરીશ કે અત્યારે જેટલી પણ મૂંઝવણ છે કોમ્પિટિશન બાબતની, બરોબર, તે છેલ્લે જે છે મિત્રો આપણે સાવ એટલે સાવ જેટલી પણ મૂંઝવણ છે એ દૂર થઈ જશે, પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે, બરોબર. તો મિત્રો આપણો પ્રશ્ન એવો છે કે કોમ્પિટિશન કેવી હશે, બરોબર છે મિત્રો, કોમ્પિટિશન કેવી હશે, કેવી હશે, કેવી હશે એટલે સ્વાદે નથી પૂછ્યું, દેખાવે નથી પૂછ્યું, બરોબર. પેલા કેમેસ્ટ્રીમાં આવતું ખબર છે, એસ બેઝ સ્વાદે કેવા હોય ને આ ને તેને, એટલે મને બધું યાદ આવી ગયું. આજ થોડી છા બાકી છે મિત્રો મારે. તો મિત્રો કોમ્પિટિશન કેવી છે, તમે ધારી લ્યો કે પર પોસ્ટ થી લઈને બધી પોસ્ટ બસો પચાસ જગ્યા માટે પચાસ હજાર પ્લસ ફોર્મ ભરાણા છે, બરોબર, એક લાખ ફોર્મ ભરાણા છે. કેટલા? એક લાખ ફોર્મ ભરાણા છે. તો આ વસ્તુ જોઈને સારા સારા મિત્રો જે છે એના પગની નીચેથી જમીન ખસી જવાની છે. એક એક લાખ ફોર્મ ભરાયા છે મિત્રો. હું ખાલી આમને અંદાજિત આંકડો કહું છું, મને નથી ખબર, કારણ કે આ ઓફિશિયલ આંકડો જે છે આપણે સાઇટ ઉપરથી મળ્યો નથી, બોર્ડને પૂછ્યો નથી અને એનાથી કોઈ ફેરે નથી પડતો. હવે એક લાખ ફોર્મ ભરાણા, તો શું આ તમારી કોમ્પિટિશન થઈ? આપણે એક વેકેન્સી માટે લડશું ત્યાં મારી સાથે એવા એક લાખ મિત્રો છે, તો શું આ ખરેખર કોમ્પિટિશન થઈ? ના મિત્રો, આ કોઈ પણ પ્રકારે તમારી કોમ્પિટિશન થઈ નથી. આ આંકડાને લઈને તમે જો પ્રિપેરેશન કરવા બેઠશો તો ક્યારેય પ્રિપેરેશન થશે નહીં મિત્રો, સમજાય છે? તો હવે તમે મિત્રો વિચાર કરો, કોન્સ્ટેબલમાં હોય કે તલાટીમાં હોય કે બિન સચિવાલયમાં, એમાં દસ લાખ પંદર લાખ, છેલ્લે તલાટીમાં તો કેટલા વીસ બાવીસ લાખ ફોર્મ ભરાણા, તો એ કોમ્પિટિશન કહેવાય? ના ના મિત્રો, જે લોકો પાસ થયા છે એને આ આંકડો ક્યારેય ધ્યાનમાં રાખ્યો હોય નહીં. હવે મિત્રો તમને એ પણ સમજાવું કે ખરેખર કોમ્પિટિશન કોને કહેવાય. ચાલો, હું છે ને મિત્રો, હું આ ચેનલ ચલાવું છું, બરોબર, હું આ જે કાંઈ હું સમજાવું એ મારો પોતાનો પર્સનલ જે છે એ શું કહેવાય, રિવ્યુ હશે, બરોબર છે મિત્રો? ચાલો હવે આપણે શરૂઆતમાં મિત્રો મેથેમેટિક્સ, રીઝનિંગ, બરોબર, કોન્સ્ટિટ્યુશન, પોલિટી હોય, બાયોલોજી હોય, કેમેસ્ટ્રી હોય કે પછી ઇન્ફોર્મેશન રિલેટેડ વિડીયો હોય, બરોબર છે મિત્રો? આના જ્યારે શરૂઆતમાં મિત્રો મેં વિડીયો અપલોડ કરવાના શરૂ કર્યા એટલે પર વિડીયો કેટલા, પર વિડીયો મિત્રો મારે મિનિમમ દસ હજાર વ્યૂ આવતા. કેટલા? દસ હજાર. અને જો ભાઈ, એક તો આ વ્યૂથી મને કોઈ ફેર નથી પડતો. જેમ કે અત્યારે મોક ટેસ્ટ મૂકું છું, મને ખબર જ છે કેટલા વ્યૂ આવે, પણ જેટલા આપે છે એટલે એટલા લોકોને કામની છે ને મોક ટેસ્ટ, એ લોકોને ખરેખર કામની છે, બરોબર? ચાલો, તો શરૂઆતમાં મિત્રો દસ હજાર વ્યૂ આવતા, બરોબર? એટલે મને એમ હતું કે ઓહો હો, આ દસ દસ હજાર લોકો એક સાથે કોમ્પિટિશનમાં છે. એક પોસ્ટ માટે કેમ બાયો માટે મૂકું તો એમાંય દસ હજાર આવતા, કેમેસ્ટ્રી માટે મૂકું તો એમાંય દસ હજાર આવતા. આ તો આ તો આ તો બધું વધારે આવતું, બરોબર? પણ ત્યારે પણ કોમ્પિટિશન નક્કી ન થાય. પછી છેલ્લે અત્યારે એક્ઝામ નજીક આવી છે મિત્રો, ત્યારે હવે તમે જોશો હવે કેટલા વ્યૂ આવે છે. પાંચસો વ્યૂ થી લઈને પંદરસો થી બે હજાર વ્યૂ આવે, પણ આની એવરેજ મારો તો મિત્રો એક હજાર લોકો જે છે એ રેગ્યુલર છે. તો આ એક એક હજાર લોકો જે છે મિત્રો એની તમારી ખરેખર તમારી સાથે એ લોકો કોમ્પિટિશનમાં છે. સમજાયું છે મિત્રો કે નથી સમજાયું? આ એક હજાર લોકોની કોમ્પિટિશન છે તમારી સાથે. તમે જે કાંઈ પોસ્ટ માટે લડી રહ્યા છો, બરોબર, એમાં હું એમ કહું કે સાચામાં સાચા એક હજાર, ચાલો એક હજારની જગ્યાએ પંદરસો બે હજાર લઈ લો, બસો ને પચાસ ની સામે મિત્રો તમે બે હજાર લોકો તમારી કોમ્પિટિશનમાં હોય તો કેટલું થયું મિત્રો? એક વેકેન્સી માટે આઠ લોકો દોડી રહ્યા છે. કેટલા? એક વેકેન્સી માટે આઠ લોકો દોડી રહ્યા છે, રેસ લગાવી રહ્યા છે, આઠ લોકોની કોમ્પિટિશન છે. હવે આ આઠ ની સાપેક્ષે મિત્રો તમારી કેવી તૈયારી છે એ વસ્તુ તમારી ગણાશે, બરોબર છે? આ આઠ લોકોની સાપેક્ષે તમારી કેવી પ્રિપરેશન છે? જેમ કે જો મિત્રો મને અમારી ભરતીનો કોઈ યાદ તો નથી આંકડો, પણ મારા ખ્યાલથી એસી પંચ્યાસી હજાર ફોર્મ ભરાણા હતા. કેટલા? એસી પંચ્યાસી હજાર અંદાજિત ધારી લો, વધારે ઓછા હોઈ શકે. વેકેન્સી કેટલી હતી? ત્રણસો ને પચાસ. તો મારો એકમાત્ર ટાર્ગેટ હતો આ આ પંચ્યાસી હજાર આંકડો તો ઠીક છે, પણ આ પંચ્યાસી હજાર લોકોને વટાવીને મારે આગળના ત્રણસો પચાસ ની અંદર દાખલ થઈ શકું એવી પ્રિપરેશન કરવાની છે, બરોબર છે? તો આગળના આ પંચ્યાસી ચોર્યાસી હજાર છસો જે છે, ચોર્યાસી હજાર છસો લોકોથી મારી પ્રિપરેશન સારી હતી, એનો મને કોન્ફિડન્સ હતો, એટલે હું આ ત્રણસો ને સત્તરમાં ત્રણસો ને સત્તરમાં મારું નામ આવ્યું.
તમારે તો કે તમારે બસ એ જ વસ્તુ છે. પણ હું તમને સાચી કોમ્પિટિશન કઈ છે મિત્રો એ તમને સમજાવું છું. શરૂઆતમાં ફોર્મ ભર્યા, કેટલા ફોર્મ ભરાણા એનાથી કોઈ વસ્તુ નથી, આપણને અસર જ નથી થતી, બરોબર? એનાથી કોઈ ફેર જ નથી પડતો. પણ એનાથી ત્યારે ફોર્મ ભરાય અને હવે એક્ઝામ નજીક આવે ત્યારે કેટલા લોકો એક્ટિવ છે, જેટલા લોકો એક્ટિવ છે એટલા તમારા કોમ્પિટિટર છે છે છે, સમજાય છે? અને મિત્રો આ કદાચ ને બસો પચાસ જગ્યા સામે બે હજાર થી લઈને ચાર હજાર હજી ગણી લ્યો મિત્રો, તો પણ મિત્રો એક વેકેન્સી માટે તમારે સોળ લોકોની કોમ્પિટિશન છે. હવે આમાં પાછું કેવું છે, થોડીક ડાયવર્સિટી છે. ડાયવર્સિટી તો ખબર છે ને? હા ભાઈ, કે ભાઈ કેમેસ્ટ્રીમાં થોડી વધારે કોમ્પિટિશન હોય, ફિઝિક્સમાં ઓછી હોય છે, બાયોલોજીમાં પણ વધારે હોય, બરોબર છે? તો એ પ્રમાણે છે, પણ હું એવરેજ ગણાવું છું તમને. હવે મિત્રો તમે ઓન એન એવરેજ મિત્રો આ બધું ભૂલી જાઓ. હવે તમને ફાઇનલ હું તમને આંકડો વધારીને કહું એટલે તમને કોઈને ઓલું ના થાય, બરોબર? તમારી બસો ને પચાસ વેકેન્સી છે, બરોબર? આ બસો ને પચાસ માંથી એક નામ મિત્રો, ચાલો કોઈ પણ એક નામ ધારી લઉં, ચારમી બેન છે, બરોબર? આ બસો ને પચાસ માંથી એક વેકેન્સી આ એની રિઝર્વ કન્ફર્મ થઈ ગઈ, બરોબર? ચાલો અમીરભાઈ નું નામ ધારી લો, હાર્દિકભાઈ નામ ધારી લો, હું જેટલા નામ તો ઘણા યાદ છે પણ અત્યારે જે કઈ આવે છે એ લખી લઉં, બરોબર? બસો ને પચાસ માંથી આ ભાઈ એક જશે પાસ થવાના છે, થવાના છે ને થવાના છે. તો આ ભાઈ ની મેક્સિમમ મિત્રો એક વેકેન્સી માટે પચાસ લોકોની સાથે કમ્પીટ કરવાનું તમે સમજી લ્યો, ધારી લ્યો, ધારી લ્યો. પણ તમે આ મિત્રો પચાસ સાઠ હજાર નો આંકડો લઈને તમે પ્રિપરેશન કરવા બેઠશો તો તમે ડીમોટિવેટ થાશો. તમે એટલું જ વિચારી લ્યો કે હું જે વેકેન્સી માટે મારો દાખલા તરીકે જે છે આઠમો નંબર આવવાનો છે, બરોબર? તો આ વેકેન્સી માટે મારે મારા સાથે પચાસ લોકો કોમ્પિટિશનમાં છે અને એને મારે પાછળ મૂકીને આગળ આવવાનું છે. એને પાછળ મૂકવાનું એટલે હું આગળ આવીશ તોય પાછળ આવશે એમ, બરોબર? એ લોકોની પ્રિપરેશન હશે તો એ એ લોકો આવશે. આ વસ્તુ સમજાણી મિત્રો. કોમ્પિટિશન મિત્રો ફોર્મ ભરાણા હોય એ સંખ્યાથી કોમ્પિટિશન મિત્રો જે છે જોવાતી નથી. છેલ્લે લાસ્ટમાં એક્ઝામના એક મહિના અગાઉ કેટલા લોકો એક્ટિવ છે, કેટલા લોકો પ્રિપરેશન કરી રહ્યા છે, બરોબર છે, એ ઉપરથી મિત્રો તમારી કોમ્પિટિશન નક્કી થશે. કોમ્પિટિશન કેવી હશે એમાં મિત્રો આપણે એક ટોપિક જશે અહીંયા સોલ્વ કર્યો કે આંકડો કેવો છે. તો પચાસ થી સો મેક્સિમમ ધારી લો તોય શું ફેર પડે યાર, એક વેકેન્સી માટે તમે સો લોકો દોડી રહ્યા છો, તમારી બેસ્ટ હશે તો તમે આવવાના જ છો, બરોબર છે? ચાલો હવે આ પચાસ લોકો જે છે એની સાથે તમારી કોમ્પિટિશન છે. હવે મિત્રો બીજો કોમ્પિટિશન કેટલી છે આ પ્રશ્ન સોલ્વ થયો. હવે કોમ્પિટિશન કેવી છે? હવે આ એક વેકેન્સી માટે મિત્રો પચાસ લોકો દોડી રહ્યા છે. આ પચાસ લોકો એકથી માંડીને એક નોટ છે, બધી હેવી પ્રિપેરેશન કરવાવાળા છે મિત્રો. જો તમે હજી હવામાં રહેતા હોય કે ભાઈ આપણે જેવી તેવી પ્રિપેરેશન આવી જઈશું, ના, જો તમે પહેલેથી છેલ્લે સુધી એક્ટિવ રહ્યા છો મિત્રો, તમે આગળના કદાચ પચાસ હજાર ફોર્મ ભરાણા છે ને તો ચાર હજાર નવસો ને પચાસ લોકોને તમે ઇગ્નોર કરી શકો ભાઈ એની કોઈ પ્રિપરેશન નથી, પણ આ પચાસ લોકોને નહીં કરી શકો. આ પચાસ લોકો મિત્રો હેવી પ્રિપરેશન કરી રહ્યા છે, દિવસ રાત એક કરી રહ્યા છે મિત્રો, નાની નાની ડિફિકલ્ટી સોલ્વ કરી રહ્યા છે. એમસીક્યુ, ચાલો હું તમને કહું, હમણાં અત્યારે આ કેસ ને એટલે ઘણા ડિમોટિવેટ થઈ. એમસીક્યુ ની બુક તમે જે છે પરચેસ કરી, બરોબર, એને કેટલી વાર રિવિઝન મારી? કોઈ કે એક વાર, કોઈ બે વાર, કોઈ એમ કે સર હજી તો ચાલુ જ છે રીડિંગ કરવાનું. મારી પાસે મેસેજ આવ્યા છે ઇન્સ્ટામાં, સાતમી વાર રિવિઝન ચાલુ છે મિત્રો, સાતમી વાર, સેવન્થ ટાઈમ, સાતમી વાર મિત્રો એમસીક્યુ પાંચ હજાર એમસીક્યુ રિવિઝન મારે. એટલે મિત્રો હું તો અત્યારથી કહી દઉં છું, એ વ્યક્તિનું મારે નામ નથી દેવું, ઈ કન્ફર્મ જ છે, એનું નામ કન્ફર્મ જ છે, કારણ કે ઈ કર્મ કરે છે, ભોગ આપે છે મિત્રો, તો એનું નામ આવવાનું છે. સાતમી વાર ક્યારે માણસો રિવિઝન કેટલા ટાઈમથી એને સ્ટાર્ટ કરી દીધું, રોજના કેટલી કલાક આપતું હશે એ વ્યક્તિ, કેટલું સિરિયસ હશે, કેટલું ડેડિકેટેડ પર્સન હશે મિત્રો, તમે એકવાર વિચારો તો ખરા. હું એમ કહું કે ભાઈ પાંચ વાર રિવિઝન મારીને જાઓ તમે એટલે બેસ્ટ છે, પણ એ વ્યક્તિ સાત વાર રિવિઝને પહોંચ્યો. એ આ પચાસ છે ને, આ પચાસ માંથી પહેલી રોમાં પહેલા નંબર ઉપર આવે છે એ વ્યક્તિ, નામ નહીં દઉં હું તમને, બરોબર છે. ઘણા લોકો છે અત્યારે બધું જ છોડીને લાઇબ્રેરી પકડી લીધી છે, ઘણા લોકો ઘરે જ છે, ઘણા લોકો જોબ છે, ચાલુ જોબ એ કરે છે ને રાતે આવીને ઓવર ટાઈમ રીડિંગ કરે છે, ઓવર ટાઈમ ડ્યુટી નહીં, ઓવર ટાઈમ રીડિંગ કરે છે. મિત્રો હળવાશમાં લેતા નહીં, કારણ કે આ દસમાના બોર્ડની એક્ઝામ નથી, ટ્વેલ્થના બોર્ડની એક્ઝામ નથી, કે નથી ગ્રેજ્યુએશનની એક્ઝામ, કે નથી બે ચાર મહિનાનો કોર્સ આપણો મિત્રો. આ આગળની તમારી ત્રીસ વર્ષની જિંદગી જે છે એ આના પર ડિપેન્ડ છે. લાઈફમાં આગળના ત્રીસ વર્ષો જે છે એ તમારા અત્યારના ત્રીસ દિવસો પર ડિપેન્ડ છે. આ ત્રીસ દિવસોમાં મિત્રો દિવસ રાત એક કરી નાખો. હું એમ કહું, માણસ ત્રીસ દિવસ જે છે ને એ કદાચ ને દિવસમાં એક ટાઈમ, એક જ ટાઈમ જમે, એક જ ટાઈમ પાણી પીવે, પાંચ કલાક ચાર કલાકની ઊંઘ લે તો ત્રીસ દિવસ આટલું કરે ને તો એનાથી એને કાંઈ ફેર નહીં પડે. કદાચ ને વેટ લોસ થઈ જાય કે બીજું કાંઈ થઈ જાય, ત્રીજું કાંઈ થઈ જાય, પણ એકવાર પાસ થઈ જાય પછી આ જેટલા ત્રીસ દિવસનો ભોગ છે ને એક એક દિવસ એનો લાખો રૂપિયાનો થવાનો છે. કેટલા? લાખો રૂપિયાનો થવાનો છે મિત્રો. આ એક હવે તમે આટલું જ ધારીને ચાલો મિત્રો, આગળના ત્રીસ દિવસ છે, કેટલા? ત્રીસ દિવસ છે તમારા, અને આગળના ત્રીસ વર્ષ જે છે એ આના પર ડિપેન્ડ છે, બરોબર? આ એક દિવસ તમે તમારા સો ટકા આપ્યા, બરોબર, એટલે આ એક વર્ષ તમારું જે છે સક્સેસ જશે અત્યારે એમ ધારીને ચાલો. પણ આમાં એવું છે ત્રીસે ત્રીસ સળંગ આપો ને તો બરોબર તમારે પચાસ હજાર ગણે લખે ને તો આ એક દિવસ અત્યારે તમારે કેટલા લાખનો થશે? ઓન એન એવરેજ મિત્રો બાર લાખ રૂપિયા નો થશે. બાર લાખ તો નહીં થાય, પણ દસ ગણી લો, પણ ગ્રેડ પે વધી જાય તો બાર લાખ થઈ જાય. દસ લાખ રૂપિયાનો થશે મિત્રો.
એક દિવસ તમારો દસ લાખ રૂપિયાનો થશે. કેમ? કારણ કે આ એક દિવસ એટલે તમારું એક વર્ષ, ત્રીસ વર્ષની જોબ, એની માટે તમારી ત્રીસ ત્રીસ દિવસની પ્રિપરેશન, બરોબર? એક વર્ષની એક વર્ષની સેલેરી તમારી દસ લાખ રૂપિયા થતી હોય તો અત્યારનો તમારો આજે જે તમે દિવસ આપ્યો ને એ તમારો દસ લાખ રૂપિયાનો થશે. હવે કોઈ એમાં આવીને કહે કે હાલો ભાઈ, આગળના એક મહિના માટે તમારે રીડિંગ કરવાનું છે, રોજના તમે મિનિમમ અઢાર કલાક ખેંચો, એક દિવસના તમને દસ લાખ રૂપિયા આપશો, તો કોણ ના પાડે? કયો, કોણ ના પાડે તમને? તમે ક્યાંથી ના પાડવાનો છો? હું ખુદ મને એમ મને કોઈ એમ કીધું ચાલો ભાઈ હું તમને દસ લાખ રૂપિયા આપી, તમે ચોવીસ માંથી મિનિમમ અઢાર કલાક રીડિંગ કરો, હું કરીને દેખાડું, કેવડું મોટું એમાઉન્ટ છે યાર. તો આ એ જ વસ્તુ થઈ છે મિત્રો, આ એ જ વસ્તુ થઈ છે. સમજાય છે મિત્રો? આ એ જ વસ્તુ થઈ છે. તો હવે જો આ વસ્તુ તમને ક્લિયર થઈ ગઈ ને તો કોમ્પિટિશન કેવી હશે એ પ્રશ્ન થવો જ નહોતી. મારી સાથે બેઠેલા પચાસમાં હું આગળ છું રીડિંગમાં કે નહીં એ પ્રશ્ન થવો જોઈએ તમને. માઇન્ડસેટ ક્લિયર કરો મિત્રો. કોમ્પિટિશન કેવી છે એનાથી કોઈ ફેર નથી પડતો, પણ તમારી સાથે તમારી જો પ્રિપરેશન સારું સારી ચાલે છે તો તમારું આગળની પચાસની રો છે ને એમાં તમારું નામ, એ પચાસમાં તમે આગળ છો કે નહીં એ જુઓ. સમજાય છે મિત્રો કે નથી સમજાતું? એ પચાસ, હવે એ પચાસ નો આંકડો એવું નથી કે ભાઈ આગળના જ કહું છું હું તો તમને ઓન એન એવરેજ પચાસ લોકો સાથે તમારી કોમ્પિટિશન હોય તો પચાસ માંથી પચીસ પ્રિપરેશન નોય કરતા હોય, તમારી પચીસ હારે જ હોય. એવું પણ બને કે અઘરું હોય તો સાયન્ટિફિક આસિસ્ટન્ટ હોય તો એને ઘણા નોય કરતા હોય, તો પાંચની સાથે જ કોમ્પિટિશન હોય. બરોબર છે મિત્રો? સમજો મિત્રો, પરિસ્થિતિને સમજો. કોમ્પિટિશન જેવું કાંઈ છે નહીં. તમારા કોમ્પિટિટરોમાં મેઇનલી આ પચાસ લોકો ઇન્વોલ્વ હોય છે. હવે મિત્રો આગળના ત્રીસ દિવસ બાકી છે મિત્રો. માઇન્ડ મેપ જોઈ, પ્લાનિંગ જોઈ, તમને કોઈ હેલ્પ કરી શકું એ રીતના તમને પ્લાનિંગ આપીને તો તમે મને કમેન્ટ્સમાં જણાવો. હું આગળના ત્રીસ દિવસનો પ્લાન પણ તમારી માટે લઈને આવીશ. આ ત્રીસ દિવસનો ભોગ અને આગળના ત્રીસ વર્ષ જે છે મિત્રો તમારા આરામદાયક નીકળવાના છે. બરોબર છે? ફાઇનાન્શિયલ સ્ટેબિલિટી, સોશિયલ સ્ટેબિલિટી, બરોબર છે? આ બધી જ વસ્તુ મિત્રો જે છે એ તમારા ત્રીસ દિવસ પર ડિપેન્ડ રહે છે. ઘણા લોકોને હશે ભાઈ બધી રીતે સુખી માણસ હશે તો પણ કરતા હશે, એવું થોડું છે. સ્વાભિમાનની લડત છે આ, અભિમાનની નહીં. બરોબર છે મિત્રો? સ્વાભિમાનની લડત છે. તમે આ ત્રીસ વર્ષનું જે જે કાંઈ મિત્રો જે છે આ ભવિષ્ય આ ત્રીસ દિવસ પર ડિપેન્ડ છે. તો એક દિવસ પણ વેસ્ટ કર્યા વગર મિત્રો, કોઈ પણ પ્રકારનો મિત્રો સમયની બરબાદી કર્યા વગર, સમય વેડફ્યા વગર લાગી જાઓ, દિવસ રાત એક કરી દો મિત્રો. મારે એકસો ને પચાસ પ્લસ લોકો જે છે આપણા ગ્રુપમાંથી જોઈએ ફોરેન્સિક ડિપાર્ટમેન્ટની અંદર. સમજાય છે મિત્રો? ચાલો મિત્રો વધારે કાંઈ ના કહેતા. હવે મિત્રો તમે મને કહો શું તમને આ વસ્તુ ક્લિયર થઈ? જો ક્લિયર થઈ તો લખજો યસ સર, અમે ક્લિયર થઈ ચૂક્યા છીએ. બરોબર? માઇન્ડસેટ ક્લિયર થઈ ચૂક્યો છે કોમ્પિટિશનની બાબતમાં. ચાલો મિત્રો તો આજ માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.